નમસ્કાર દર્શક મિત્રો, ઝીરો અવર કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, ઝીરો આવરમાં આજે આપણે વાત કરીશું જે પ્રકારે ઘણી બધી વખત આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, વિદેશના મોહની ચર્ચા કરતા હોઈએ છીએ, ઘણા બધા એવા દાખલાઓ સામે આવતા હોય છે ત્યારે આપણે એની ચર્ચા કરતા હોઈએ છીએ. પરંતુ આજે વાત કરવી છે ખાસ કે જે ભણતરની વાત કરવાની છે, ત્યાં વિદેશમાં જે સ્થાયી થયેલા અને ખાસ કરીને અમેરિકા અને કેનેડાની વાત કરીએ, કારણ કે આ બંને જગ્યાએ લોકોનો ક્રેઝ કે જે વધારે હોય છે, ત્યાં ખાસ અભ્યાસ બાદ સેટલ થવા માટેનો ક્રેઝ વધુ હોય છે. પરંતુ સમય જતાં ક્યાંક ક્યાંક અમુક ફેરફારો પણ ત્યાંની સરકાર દ્વારા કરવામાં આવતા હોય છે. હાલ કેનેડાની સરકાર દ્વારા ઘણા બધા ફેરફારો પણ કરવામાં આવ્યા, તેની અસર ભારતીય સ્ટુડન્ટ્સ પર કેવા પ્રકારની થશે? આ સિવાય અન્ય ઘણી બધી બાબતો છે કે જે અહેવાલ સામે આવતા રહે છે કે ઘણા બધા જે એવા કપલ છે કે જેઓ ત્યાં ખૂબ જ સારી એવી કમાણી કરી શકતા હતા, પરંતુ તે છોડીને તેઓ ભારત આવ્યા છે. આવા પણ જે કિસ્સાઓ બન્યા છે. ત્યારે આજની ચર્ચા એ જ રહેવાની છે કે અમેરિકા અને કેનેડા કે જે પહેલાં જે પ્રકારે લોકો જતા હતા અને જે પ્રકારે કહેવાતું હતું, હવે એ પ્રકારનું નથી, હવે પહેલાં જેવું નથી રહ્યું. આવા ઘણા બધા વાત કે જે ત્યાંના સ્ટુડન્ટ્સ છે તે પણ કહી રહ્યા છે. તે પછી ઘણી બધી બાબતો છે, તે પછી નોકરીનો મુદ્દો હોય કે પછી ત્યાં રહેવાની જે સમસ્યાઓનો અનેક અન્ય મુદ્દા હોય, ઘણા બધા એવા મુદ્દા છે કે જે તમામ જે સ્ટુડન્ટ્સ હોય કે પછી લોકોને એ સતાવી રહ્યા હોય છે. અને આજે આ જ ટોપિક પર આપણે વાત કરવાની છે કે અમેરિકા અને કેનેડાનો જે મોહ હતો અત્યારે કેમ આ જે લોકોમાં ઓછો થઈ રહ્યો છે અને ઓછો થઈ રહ્યો છે તો એના કારણ શું છે, શું સત્ય હકીકત છે, આ તમામ બાબત પર ચર્ચા કરીશું. આપણે ચર્ચા કરવા માટે બે મહેમાન મારી સાથે જોડાઈ ગયા છે, ડોક્ટર ભાવિન પંડ્યા અને સાથે જ પ્રિતેશ પટેલ આપણી સાથે બંને જોડાઈ ગયા છે. બંનેનું સ્વાગત છે. અને સૌથી પહેલા વાત કરીશું ડોક્ટર ભાવિન, આપનાથી જ શરૂઆત કરીએ. જે પ્રકારે આજનું ટાઇટલ પણ એ જ છે કે અમેરિકા અને કેનેડા હવે પહેલા જેવું નથી રહ્યું. જે પ્રકારનો ક્રેઝ હતો, ક્રેઝ અત્યારે પણ છે, પરંતુ ખાસ અભ્યાસ માટે અને રહેવા માટે કેવા બદલાવ અત્યારે આવ્યા છે અને ખાસ એના જ કારણે ઘણા બધા ભારતને વધારે પસંદ કરી રહ્યા છે કે હવે ભારત જઈને અમે સેટલ થઈ જઈએ પાછા.
બહુ સાચી વાત છે અને હું તો છેલ્લા બે એક વર્ષથી એ વાત કરી જ રહ્યો છું. હવે ખાસ જો પેલા યુએસએ પકડીએ તો જ્યારે કોઈ પણ દેશનો બીજા દેશ જોડે જે સંબંધ છે, રિલેશન છે, એને આપણે આપણી મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ સંભાળતી હોય છે કે આપણા પ્રોટોકોલ્સ છે કે આપણી એમ્બસી જોડે વાતચીત થતી હોય છે. અત્યારે અમેરિકા ખાતે ખાસ કેટલાય સમયથી મને એવું ફીલ થાય છે કે છેલ્લા બે એક વર્ષમાં કે એક તો બે મુદ્દા છે અને એ મુદ્દા આપણને એવું લાગે કે વિઝા રિજેક્શન રેટ છે ને અત્યારે યુએસમાં હાઈએસ્ટ ચાલી રહ્યો છે. તમે તમારી આજુબાજુ પડોશમાં કે કોઈને પૂછો હમણાં તો કે વિઝા રિજેક્ટ થયા. હવે આ જ વસ્તુ ત્રણ વર્ષ પહેલા જ્યારે અમારી પાસે લોકો આવતા હતા, એટલે કે ગમે તે એમ એપ્લાય કરે ને વિઝા મળી ગયા એમ, તો આ સી ચેન્જ આ બે થી અઢી વર્ષમાં શું આવ્યો? તો એનું સૌથી મોટું રીઝન છે અમેરિકા માટે અત્યારે જે હું કહી રહ્યો છું કે છેલ્લા બે મહિનાથી એમના જોબ ડેટા હું જોઈ રહ્યો છું, તો last month one lakh forty one thousand job create થયેલી આ વખતે જુલાઈ ના મહિનામાં અને ઓગસ્ટમાં one lakh sixty one thousand job create થયેલી. યુએસનો પોતાનો જોબ ક્રિએશન રેશિયો છે બહુ પેથેટિક છે, ડાઉનટ્રેક જે કહેવાય એ જઈ રહ્યો છે અને ત્યાં જ પોતાને એના જે ડોમિસાઇલ ત્યાંના લોકો છે એમને જ જોબના પ્રોબ્લેમ છે. એના કારણે શું થશે કે પ્રેશર પછી જે બહારના જે વિદ્યાર્થીઓ છે, જે ઇમિગ્રન્ટ છે એના ઉપર આવે છે. અને બીજી વસ્તુ કે જ્યારે કોઈ બી માર્કેટ સેચ્યુરેટ થાય ત્યારે આ પ્રકારના સિમ્ટમ્સ એ ઇકોનોમીમાં જોવા મળતા હોય છે. એટલે યુએસ તો હંમેશા એવર ગ્રોઈંગ અને એક મોટી ઇકોનોમી છે જીડીપી ટર્મ્સમાં બી આપણે જોવા જઈએ તો, પણ છતાં એ પણ એમાંથી જે સેચ્યુરેશન પોઈન્ટમાંથી બાકાત નથી રહી શકતી. ત્યાંની યુનિવર્સિટીઝ બી અત્યારે ટ્રાય કરી રહી છે કે એટ્રેક્ટ કરવાનો, they are also doing aggressive, પણ ત્યાંની government somehow they want to don't the immigrants for a time being, કારણ કે જે ઇમિગ્રન્ટ્સ આવે છે એ લોકો ત્યાં રહે છે, પછી ઓછા ડોલરમાં બી જોબ કરવા તૈયાર થાય, એટલે ત્યાંના લોકોને પછી કોમ્પ્રોમાઇઝ કરવું પડે છે, એમના લાઈફસ્ટાઈલ બગડે છે, એમના સેલરી, એમની જોબ જઈ રહી છે. એટલે જ્યારે કોઈ દેશ પર પહેલા ઇમિગ્રન્ટ્સ welcome હતા કારણ કે ત્યાં લોકો ઓછા હતા, પોપ્યુલેશન ઓછું હતું, ઇમિગ્રન્ટ ઓછા હતા, ઇકોનોમી ફૂલ્લી ડેવલપ ફેઝમાં હતી, જોબ ક્રિએશન એટલા બધા થતા હતા કે ઇમિગ્રન્ટ્સની જરૂર હતી. અત્યારની સિચ્યુએશન છે કે યુએસએ માટે બહુ ભયજનક દેખાઈ રહી છે કે સતત બે વર્ષે એના જે જોબ ને એમ્પ્લોયમેન્ટના ડેટા આવ્યા એ બહુ એન્કરેજિંગ નથી લાસ્ટ ટાઈમમાં જોવા જઈએ તો. અને એના જ કારણે તમે જોવા જાઓ કે વિઝામાં રિજેક્શન રેટ એ છે એ જબરદસ્ત થઈ રહ્યો છે. બીજી વસ્તુ જે ઇન્ફ્લેશન છે બધે નડે છે. આજે ત્યાં સેલરીઝ એટલા હાઈક નથી થયા જેટલી કોસ્ટ ઓફ લિવિંગ હાઈક થઈ છે. એટલે છોકરાઓ આજે આજે ઓન એન એવરેજ ત્યાં પણ કોઈ સોફ્ટવેર એન્જિનિયર છ કે આઠ હજાર ડોલર કમાતો હોય તો એને at the end of the day કશું વધવાનું જ નથી. સેમ વસ્તુ કેનેડાની વાત કરું તો કેનેડા જોડે પણ એવું જ થયું છે. જે કેનેડામાં તમે જોવા જાઓ કે બે હજાર બાવીસ ત્રેવીસમાં જે નંબર ઓફ એપ્લિકેશન તમે જોવા જાઓ ટોટલ ફોરેન સ્ટુડન્ટની સાડા પાંચ છ લાખ હતી, ઇન્ડિયામાંથી ઘટીને બે લાખ ચોત્રીસ હજાર, લગભગ ઓગણચાલીસ ટકાનો ઘટાડો એના વિઝા ઇસ્યુમાં કેનેડાએ કર્યો છે. કેનેડાની પણ પોતાની સમસ્યા છે, ઇન્ડિયાના રિલેશન વિથ ટ્રુડો જોડે છે, એ પણ બધાને જગજાહેર છે કે થોડા સ્પોઇલ થયેલા હતા, પણ એ તો એક ફેક્ટર છે, એ એ કોઈ મોટું ફેક્ટર નથી. એના સિવાયના ફેક્ટર છે ત્યાં કોસ્ટ ઇકોનોમી ઇન્ફ્લેશન જે રિયલ એસ્ટેટમાં બૂમ આવી, એટલે બસો ડોલરમાં એક છોકરો રહી શકતો હતો મહિને, હવે લગભગ પાંચસો થી છસો ડોલરમાં રહે છે. ગ્રોસરી એની બસો ડોલરમાં હતી એ ચારસો ડોલર પહોંચી ગઈ છે. કમ્યુનિકેશન જે એનું ચોરાસી સો દોઢસો ડોલરનું હતું, કમ્યુનિકેશન ત્રણસો ડોલરનું થઈ ગયું, ટ્રાન્સપોર્ટ કોસ્ટલી થઈ ગયું. એટલે ત્યાં હવે રહીને છોકરાઓને એવું થઈ રહ્યું છે અત્યારે તો કે જે overall living expense ten thousand dollar હતો એ લગભગ ટ્વેન્ટી થાઉઝન્ડ ડોલર થઈ ગયો છે. અને આ વધારો થવાના કારણે, જે કોસ્ટ ઇકોનોમી ઇન્ફ્લેશનના કારણે હવે ત્યાં છોકરાઓ જાય, ડિગ્રી પૂરી કરે. બીજું જે નંબર ઓફ અવર્સનું કેપિંગ કરી નાખ્યું તેની એમ્બસીએ અને કેનેડિયન ગવર્મેન્ટે કે ભાઈ ટ્વેન્ટી ફોર અવર્સથી વધારે તમે હવે વીકમાં જોબ બી નહીં કરી શકો. તો આ સિચ્યુએશનમાં જે લોકો Gujarat કે સૌથી વધારે આપણે જોવા જઈએ તો પંજાબીઓ ત્યાં સેટલ થયેલા છે, પછી આંધ્ર છે, Gujarat છે, આ બધા રાજ્યો આવે કે જે બહુ બધા ત્યાં સેટલ થયેલા છે. હવે આમાં એ જ તકલીફ થાય છે કે જો ત્યાં રહીને નોકરી કરીને ડિગ્રી પૂરી કરીને તમે કામ ગમે તેટલું કરો, પણ ચાર પાંચ હજાર ડોલર જો તમે કમાતા હો તો એ તો ત્યાં જ ખર્ચાઈ જવાના છે. પણ આટલા ડોલર કમાવા માટે જે hardship, family life, socialization, contact, relationship અને એક ઓવરઓલ લાઈફ જે છે માણસની, એનાથી તમે બહુ જ જોજનો દૂર થઈ રહ્યા છો. એટલે ત્યાં સ્ટ્રેસફુલ લાઈફ થઈ ગઈ છે. અને સેમ વસ્તુ અમેરિકામાં બી એ બધા ફીલ કરી રહ્યા છે કે આટલું બધું સ્ટ્રેસ શેના માટે અને આટલું બધું સ્ટ્રેસ લઈને પછી વધે છે શું? બહુમાં તમે અહીંયા ફોર બીએચકે માં રહેતા હોય તો ત્યાં ફાઈવ બીએચકે વાળો બંગલો ખરીદો, આઠ લાખ ડોલર. કેનેડામાં અત્યારે સાત થી આઠ લાખ ડોલરમાં બહુ સરસ લક્ઝુરિયસ બંગલો આવે અને ત્યાં એ લોકો ખરીદે છે. પણ એમની પર્સનલ લાઈફ છે સેક્રિફાઈસ થઈ જાય છે, ફેમિલી લાઈફ સેક્રિફાઈસ થાય છે, પેરેન્ટ સેક્રિફાઈસ થાય છે. તો પછી પહેલા જે મોટો લાભ દેખાતો હતો, કારણ કે એ વખતે યુએસમાં બી ઇકોનોમી ગ્રોથ પર હતી અને કેનેડામાં બી એક ટાઈમ પર એવું હતું, દે વર ઇન્વાઇટિંગ ઇમિગ્રન્ટ્સ. અત્યારે બંને જગ્યાએ થોડું સેચ્યુરેશન ઇકોનોમીમાં દેખાય છે because of global factors also. એટલે એના કારણે ઓવરઓલ તમે જોવો છો તો સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ કોસ્ટલી થઈ ગયું છે અને ગવર્મેન્ટ એવા ડિસિઝન લેવા પડે છે. એટલે હવે એપ્લાય બી કરો તમે વિઝા માટે, રિજેક્શન આવે એટલે છોકરાને સીધી વિઝા કોસ્ટ છે, બીજી ફી છે, કાઉન્સેલિંગ છે, આઈએલટીએસ નો ખર્ચો, બધું વધી રહ્યો છે. અને વિઝા વીઝ ઇન્ડિયામાં હવે એટ્રેક્ટિવ માર્કેટ ઊભું થાય છે. તો આ એક પૂર્વ ભૂમિકા જે આપણી આખી વાતની છે.
પ્રિતેશભાઈ, એ જ વાત, જે સ્ટુડન્ટ્સની ખાસ કરીને વાત કરીએ, અત્યારે જે જઈ રહ્યા છે અને જે ત્યાં છે એ પણ આપની સાથે સતત કોન્ટેક્ટમાં રહેતા હશે, એમના શું મંતવ્ય આવી રહ્યા છે અત્યારે કેનેડા અને જે અમેરિકાને લઈને ખાસ કરીને?
સી, તમારા ટીવી માધ્યમથી હું કહીશ કે જે વિદ્યાર્થીઓ ઓલરેડી ત્યાં આગળ છે, એ જે આ વર્ષે ગયા છે એને ઘણી તકલીફો આવી રહી છે, ઇન ટર્મ્સ ઓફ એકોમોડેશન છે, ઇન ટર્મ્સ ઓફ જોબ છે. એનું કારણ છે કે જે બે હજાર ઓગણીસ કોવિડ પછી એક પછી એક કન્ટ્રીઝે પોતાના ડોર્સ ઓપન કરેલા, એનું કારણ હતું કે એ લોકોને ત્યાં આગળ સ્કિલ મેન પાવર જોતું હતું રેસ્ટોરન્ટ માટે, ત્યાં આગળ લોકલ સ્ટોર્સ માટે, એ મળતા નતા, જે ત્યાં આગળ લોકલ જોબ નતા કરવા માંગતા. તો એ સ્ટુડન્ટના માધ્યમથી એ લોકોને ઘણા બધા વિદ્યાર્થી મળ્યા. સાથે સાથે ઇકોનોમિકલી બી એ કન્ટ્રીને આજે ત્યાં આગળ બેનિફિટ્સ બી મળ્યા છે. તમે જુઓ કે twenty five percent of the country's G D P A depends હોય છે કે આ ફોરેન રેવન્યુઝ પરથી. સેમ છે યુએસએમાં, ટોપ ટેન ફોરેન રેવન્યુઝમાંથી આજે યુએસની ફીસ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ માધ્યમથી આવે છે. સેમ છે કેનેડામાં પણ. આ દરમિયાનમાં ત્યાં આગળ સાડા ત્રણ ચાર લાખ જોબ બી ક્રિએટ થયેલી ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ માટે.
જે આપણા વિદ્યાર્થીઓને ફાયદો લીધો છે. પણ વર્ષ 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 સંખ્યા બમણી થતી રહી છે ફોરેન જવા માટે, એ યુએસ હોય, યુકે હોય, કેનેડા હોય. એ ત્યાં આગળ છે, પણ તકલીફ કઈ છે? જે અપેક્ષા વિદ્યાર્થીઓ જઈ રહ્યા છે કે ભાઈ બે હજાર બાવીસ નો ગયેલો વિદ્યાર્થીઓ વેલ સેટ થઈ ગયો છે, બે હજાર અઢાર ઓગણીસ નો ગયેલો વિદ્યાર્થી વેલ સેટ થઈ ગયો તો હું બી થઈ જઈશ, તો એ કમ્પેરિઝનમાં આજે એ પોસિબલ નથી. હા, રિવર્સ માઇગ્રેશનની વાત કરો તો ઘણા લોકો હવે ભણીને સમજે છે ત્યાં આગળ કે હું અહીંયા આગળ જો આ જોબ કરીશ તો મારે ત્યાં આગળ ખર્ચા સામે મારી એટલી આવક નથી, તો હું India આવીને જો મારો બિઝનેસ સેટઅપ કરું, જે ઘણા લોકો એક સારું પગલું લે છે. જો એમની પાસે ઇનોવેટિવ આઈડિયાઝ હોય, કોઈ કન્સેપ્ટ હોય, એમની માટે India આજે ઓલવેઝ અ બુમિંગ ઓપોર્ચ્યુનિટી છે, જે પ્રમાણે આપણી ગવર્મેન્ટ આજે ઇન્ટરનેશનલ સ્ટેપ્સ લઈ રહી છે. પણ હા, જેને જો વિદેશમાં સ્થાયી થવું હોય, અહીંયા આગળ એને કોઈ એટલું બધું ફંડિંગ ના હોય, એટલું પાછળ બેકઅપ ફાઇનાન્શિયલ સપોર્ટ ના હોય, તો એ વિદ્યાર્થીઓ ત્યાં આગળ આજે બી જોબ કરે છે. એવું નથી કે બધાને જોબ નથી. પણ હા, હું તમારા ટીવી ચેનલ માધ્યમથી કહીશ બધા પેરેન્ટ્સોને ખાસ કરીને કે જે કમ્પેરિઝન બે હજાર બાવીસમાં હોય, બે હજાર અઢાર ઓગણીસમાં હોય કે ત્રેવીસ સુધી જે વિદ્યાર્થીઓ ગયેલા, તમારા પડોશીમાંથી કોઈ ગયેલું, તમારા મિત્ર વર્તુળમાંથી કોઈ ગયેલું, તો એ લોકોને જોબ મળી ગઈ છે. એટલી આસાન હવે ત્યાં પાર્ટ ટાઈમ જોબ્સ નથી. એનું કારણ છે કે ત્યાં આગળ બી એક કન્ટ્રીની લિમિટેશન છે ડેવલપમેન્ટની. તો જે પ્રમાણે ડેવલપ થઈ રહ્યું છે એ પ્રમાણે એના કરતા બી બમણી સંખ્યામાં આજે ઇમિગ્રન્ટ્સ આવી રહ્યા છે. એ વર્ક પરમિટના માધ્યમથી હોય તો હવે કેનેડાએ વર્ક પરમિટ બંધ કરી દીધી છે. પછી હોય વિઝિટર ટુ વર્ક પરમિટ, એ બી હવે કેનેડાએ બંધ કર્યું છે. અને વિદ્યાર્થીઓની બી એક સંખ્યા લિમિટેડ કરી છે. મેં અગાઉ બી કીધું છે કે જ્યારે આપણે ઇન્ડિયામાં નીટની એક્ઝામ લેવાય છે તો નીટની એક્ઝામમાં ચોવીસ લાખ વિદ્યાર્થીઓ એપિયર થાય છે, તો એની સીટ કેટલી છે? આખા ઇન્ડિયામાં ફક્ત એકાણું હજાર લોકો જ ગવર્મેન્ટ પ્લસ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટમાં એમને એડમિશન મળે છે. તો તમે સમજો, ચોવીસ લાખ વિદ્યાર્થીઓ જ્યારે ઉભા રહે છે, એક્ઝામ્સ આપે છે ફક્ત એકાણું હજાર સીટ માટે, તો વિદેશમાં બી આ જ છે. જે પ્રમાણે મારા મિત્રએ કીધું કે ભાઈ ત્યાં આગળ વિઝા રિજેક્શન, પણ વિઝા બી સાથે મળે છે. વિઝા રિજેક્શન કેમ વધારશે? કારણ કે જે સંખ્યામાં વિદ્યાર્થીઓ વિઝા માટે પ્રયત્ન કરી રહ્યા છે એ આજે પહેલાની સંખ્યામાં બમણા છે, એનાથી બી વધારે છે. પણ ત્યાંની ઇન્સ્ટિટ્યૂટને એક સ્વીકારવાની એક લિમિટેશન હોય. યુએસમાં five thousand three hundred university college છે, સો એની સામે એ લોકોને એક લાખથી બી વધારે વિદ્યાર્થીઓને વિઝા આપ્યા છે. પણ જો સામે ત્રણ લાખ ચાર લાખ વિદ્યાર્થીઓ ઉભા રહે તો એમની એટલી કેપેસિટી નથી. પ્લસ અહીંયા આગળ ઓપોર્ચ્યુનિટી જોઈને ઘણા કપલ્સ હોય, ઘણા ફેમિલી હોય, હવે અહીંયા આગળ રિવર્સ માઇગ્રેશન તરીકે સ્વીકારીને આવીને વેલ સેટ થાય છે. અને જો એક્ઝામ્પલ અનગિનત પરિવારનો રહ્યો, અનગિનત સ્ટુડન્ટનો રહ્યો, તો યસ, સાચી વાત છે, આવતા વર્ષોમાં ઇન્ડિયામાં ઘણા વિદ્યાર્થીઓ ત્યાં આગળનું એજ્યુકેશન લઈને ત્યાંથી કંઈ નવું ટેકનોલોજી શીખીને ઇન્ડિયાને આજે આગળ ફાયદો કરશે.
ભાવિનભાઈ, એ જ જે પ્રકારે વાત કરી કે પહેલાં જે પ્રકારે જતા હતા, પરંતુ ત્યારબાદ સમયાંતરે સંખ્યા વધી, એનું કારણ માત્ર દેખાદેખી જ આપ માનો છો કે પછી ત્યાંની જે પ્રકારે લાઈફસ્ટાઈલ છે તે અંજાઈને દેખાદેખી કે આના સિવાય પણ અન્ય એક વસ્તુ માનો છો? અને આવનારા સમયમાં અત્યારે જે હકીકતો જે જોઈ રહ્યા છે લોકો, જે પણ સ્ટુડન્ટ ત્યાં છે કે જે લોકો રિવર્સ માઇગ્રેશન કરીને પાછા આવી રહ્યા છે, તેમના મંતવ્ય જણાવી રહ્યા છે, એ જોઈને લોકોના જે માનસ પટલ પર, વાલીઓના માનસ પટલ પર કોઈ બદલાવ આવશે ખરી?
બહુ એક સાચી વાત છે. અત્યારે જે વાત થઈ કે પહેલા આપણે એક્સપેટ્રિએટ કહેતા હતા, હવે રિપેટ્રિએટ થવા માટે તૈયાર થઈ ગયા છે. અને જે દેખાદેખી ની વાત તો હું તમને અમારા ખાસ એક જિલ્લો છે Gujarat માં આપણો મહેસાણા જિલ્લો, એમાં કડી કલોલ જે આપણું હબ છે, ત્યાં તમે જુઓ તો આજે કોઈ બી, મારે એક કોમ્યુનિટી નામ નથી દેવું, પણ એ લોકોમાં એવું છે કે એ છોકરાની સગાઈ કે એના મેરેજ ના થાય જો એ યુએસમાં એમના ફેમિલીમાંથી કોઈ હોય નહીં તો, કે કેનેડામાં ના હોય તો. વિચારો કે આવું પ્રેશર કોઈના માથે હોય તો, જેમ આપણો ફ્રેન્ડ કલીગે કીધું કે લોકોની સંખ્યા વધી છે, વધવાની જ છે, કારણ કે ગામે ગામે અમારા ત્યાં આજે પણ કડી યુનિવર્સિટી અમારે ત્યાં કેમ્પસમાં વાત કરીએ તો ઘણી સોસાયટી એવી હોય કે આ પચાસ ઘર છે ને એમાં એક જ જણ છે, એક જ ઘર એવું છે કે નથી ગયું, બાકી ઓગણપચાસ ના દીકરા દીકરીઓ બધા ત્યાં જતા રહેલા છે. એ હદ સુધીનું જે એટ્રેક્શન કે ભાઈ દેખાદેખી કે પિયર કમ્પેરિઝન છે કે ભાઈ આનો છોકરો કેનેડા ગયો, યુએસ ગયો. અને મેં તમને કીધું એમ કે કોઈ પણ માણસ ત્યાં એ નથી કહેતો કે કેટલી સ્ટ્રગલ કરવી પડે છે. બે ટાઈમની જગ્યાએ એક ટાઈમ જમીને આખો દિવસ પસાર કરવો પડે છે, અઠવાડિયામાં પાંચ ટાઈમ મુશ્કેલથી ખાઈ શકતો હોય છે, પણ જ્યારે એ બધી આમ પોતાની ઈચ્છાઓ અને એની લાઈફ સેક્રિફાઈસ કરીને થોડા પૈસા કમાઈને પેલી બીએમડબલ્યુ કે ત્યાં મર્સિડીઝની ગાડી લઈને ફોટો મૂકે, એટલે બધાનું એસ્પિરેશન એ જ થઈ જાય કે આપણે બી આપણી બીએમડબલ્યુ કે આવી ઓડી ગાડી લઈને આપણે આવો ફોટો લઈને આપણે મોકલીશું. પણ એ કઈ રીતે આવી છે અને એના માટે તો સરસ પિક્ચર બી બની ગયો ને એ બધી હકીકત છે કે એવું થાય છે ઘણા ટાઈમે. ખરેખર જે મેં પહેલા પણ વાત કરેલી કે જે ઇન્ટેલેક્ચ્યુઅલ લોટ છે એ ત્યાંની યુનિવર્સિટી અને એજ્યુકેશન અને ટેકનોલોજીનો બેનિફિટ લઈને ભણવા માંગે છે કે મારે યુએસની યુનિવર્સિટીમાં જવું છે because I want to learn certain subjects where India is having very limited resources in terms of manpower and in terms of technology or machineries. એ છોકરાઓ પહેલા એવું હતું કે એ લોકો જતા હતા કે એમને હાયર લર્નિંગ કરવું હતું. તમે સાહીઠ, સિત્તેર, એસી ના દાયકાઓમાં જુઓ, ત્યાં બેરિસ્ટર્સ કે આપણે એન્જિનિયર્સ કે એમટેક થવા વાળા, એલડી એન્જિનિયરિંગ વાળા ફર્ધર ત્યાં જતા હતા. એમને આજે યુએસમાં બી બધા બધા મોટા મોટા જે રોડ એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બિલ્ડિંગના પ્રોજેક્ટ છે, અહીંના ઘણા પટેલ એન્જિનિયર્સ છે, એમને જ બનાવ્યા છે, યુએસ હોય કે કેનેડા હોય. અને તમે જુઓ કે આનું કોને plan, because they are very sharp in mathematics, physics, એટલે એ ફાયદો હતો. પણ એ લોકો એટલા માટે જતા કે એમને તો સ્કોલરશીપ મળતી હતી અને સ્કોલરશીપમાં એ લોકો કરતા અત્યારનું મોડલ કેવું થઈ ગયું છે કે બધાને ઉપરથી એક તો જોબ અને સ્કોલરશીપની વાત તો ઠીક છે, પણ લોકોને એવું છે કે મારો ફ્રેન્ડ ગયો કે અમારા સોસાયટીમાંથી પાંચ લોકો ગયા એટલે હું પણ એપ્લાય કરીને ઉભો જ રહી જાઉં. અને મેં કીધું એમ કે કોઈક ત્યાંથી બે સ્નેપ્સ મોકલે એટલે એવું થાય કે અહીં તો રોડ કેટલા ચોખ્ખા છે અને અહીં અહીંનું ફૂડ કેટલું હાઇજેનિક છે, અને એ જ્યારે ગાડી કે બધું જોવે, તેના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ કે મોલ જોવે, એ ટાઈમિંગ એમને એવું લાગે કે સાલું લાઈફ તો અહીંયા જ જીવાય ને એમ. એક વખત જો ફોટો જોવે તો એવું થાય. અને India માં કે આટલું કન્જસ્ટેડ છે ને આપણે પોપ્યુલેશન વધારે છે ને હાઇજીન નથી ને રસ્તા રોડ રસ્તા ગંદા છે ને એટલા બમ્પ ને એટલા ખાડા છે ને, તો કે ક્વોલિટી ઓફ લાઈફ તો ક્યાંય નથી એમ, એવું ઘણાને લાગતું હોય છે. પણ which is not the reality. કોઈ પણ વસ્તુ આજે we should not see only one side of the coin. એ સિક્કાની બીજી બાજુ પણ છે કે ત્યાં તમારે રહેવું હોય, જીવવું હોય અને ક્વોલિટી ઓફ લાઈફ મેન્ટેન કરવી હોય તો you need extremely and intellectual ability, અને એ ઇન્ટેલેક્ચ્યુઅલ એબિલિટીની જ જોબ મળે તમને. આજે યુએસમાં વોલમાર્ટમાં કે ત્યાંના સ્ટોર્સમાં ઉભા રહીને કે મોટેલ્સમાં નોકરી કરો તમે તો પછી આખી જિંદગી નોકરી કરીને પેટ કાપીને પૈસા કમાઈ નહીં મોકલો છો, એ કોઈ મોટી અચીવમેન્ટ નથી. હા, સોફ્ટવેરનો એક દોર આવ્યો આજથી પાંચ દસ સળંગ ચાલ્યો, લગભગ આઠ થી દસ વર્ષ લાસ્ટ તમે જુઓ, ખાલી કોવિડ ટાઈમે થોડો ડાઉનફોલ હતો. બાકી ત્યાંના એમેઝોન છે, ફેસબુક છે, ગૂગલ છે, માઇક્રોસોફ્ટ છે, આ બધા ઇન્ડિયન્સથી ભરેલા પડેલા છે. એ that was a good era કે આપણું થિંક ટેન્ક ત્યાં જઈને પણ એ પણ લેબર જ જોબ હતી. હું ફરીથી કહું, લોકોને એવું લાગતું કે ત્યાં માઇક્રોસોફ્ટમાં, ગૂગલમાં પણ they were doing simply coding. Coding એટલે કમ્પ્યુટરના લેબર, કારણ કે એમ્બેડેડ છે, વીએલએસઆઈ છે કે ઓપરેટિંગ સિસ્ટમ છે, એ ત્યાં તો કેનેડા, યુએસ અને જર્મની, સ્વીડન અને ત્યાંના બધા સાયન્ટિસ્ટોએ ડેવલપ કરેલી ટેકનોલોજી એ લોકો અર્ન કરતા હતા, અને આપણા છોકરાઓ ત્યાં જઈને ગૂગલ, ફેસબુક, માઇક્રોસોફ્ટમાં કોડિંગ કરવાની જોબ કરતા હતા, which was low paying job, બરાબર? એટલે આ આ પણ એક સમજવાની જરૂર છે કે કઈ જોબ મળે છે, ત્યાં આપણું ડેઝિગ્નેશન શું છે, કઈ પોસ્ટ પર કામ કરવાનું છે, ડિગ્નિફાઈડ જોબ છે કે નહીં. અહીં તમે એન્જિનિયર હોય ત્યાં પેટ્રોલ પંપ પર ઉભા રહો, લિકર સ્ટોર પર ઉભા રહો, કેનેડામાં ટીમ હોર્ટન્સમાં પેલા બર્ગર વેચવા ઉભા રહો, so that won't satisfy you. તમે કદાચ એ જોબ ટાઈમ બિંગ કરી લેશો, પણ after a point of time તમને ફ્રસ્ટ્રેશન આવશે. અને આજના યુથ ને થોડી એ ખબર પડવા માંડી છે કે ભાઈ at least we should have some basic dignity, થોડું તો આપણું માન હોવું જોઈએ. એટલે હવે કદાચ યુથ એ નહીં કરે ને India માં તમે જુઓ, at the same time you good opportunity. Gujarat માં તમે જુઓ, વીસ પચીસ હજારની નોકરી છોકરો કંઈ પણ ના આવડતો તો એક્સપેક્ટ કરતો હોય છે અને મળી પણ જાય છે.
હમ હમ
એટલે અને ખર્ચા સામે એટલા ઓછા, પર્ચેસિંગ પાવર પેરિટીમાં જુઓ તો આપણે ક્યાંય છીએ, સસ્તામાં સસ્તું, આપણું ફૂડ બાસ્કેટ સસ્તું.
જી જી હમ
આમ આપણને મોંઘવારી લાગે, મોંઘવારી છે India માં, if I do not overrule that, પણ કમ્પેર ટુ that તમે સોળ ડોલર કે સત્તર ડોલરનો સમોસો યુએસમાં ખાઓ તો આપણે અહીંયા દસ રૂપિયામાં મળી જાય, બરાબર?
હમ G જી, એટલે ઇઝી રહેવાનું જે પ્રકારે આપણે વાત કરીએ કે લાઈફ બેલેન્સિંગ કે પછી સોશિયલ લાઈફ હોય.
અને સેન્ડવિચ વીસ રૂપિયામાં મળી જાય. અકોમોડેશન તો કેનેડામાં તો રિયલ એસ્ટેટનું આખું સ્કેમ થઈ ગયું ત્યાં.
જી. હમ
અકોમોડેશન જે છે ને શિવમજી, એ તો ત્યાં મોટું સ્કેમ થઈ ગયું. તેમાં એવું હતું કે એક સમય આવ્યો કે જયારે એટલા બધા સ્ટુડન્ટ ઇમિગ્રેશન ધસારો થયો, ત્યાં મકાનો જ નતા, એટલે એક મકાનમાં ભાડે આપવા માંડ્યા અને પછી તો real estate price shoot up થઈ ગયા અને એટલા બધા શૂટઅપ થઈ ગયા, એ લોકોએ હેવી મોર્ગેજ કરીને લોન લીધી અને પછી ડાઉનફોલ આવ્યો જ્યારે ત્યારે પછી એવું થઈ ગયું કે એ જ મકાનમાં એ લોકો હપ્તા ભરવા માટે, જેમ સબપ્રાઇમ ક્રાઇસિસ હતું યુએસ નું ટુ થાઉઝન્ડ એટ નાઇનમાં, આપણે લેમન બ્રધર્સ, ગોલ્ડમેન સેક્સ બેંકરપ્ટ થયા હતા, એ વસ્તુ કેનેડામાં હમણાં ગઈ સાલ જ થઈ અને પછી એ લોકોને ઘરના પૈસા ના આવે, પ્રોપર્ટીના વેલ્યુ ડાઉન થઈ જાય.
હમ હમ
એટલે અત્યારે અકોમોડેશન તો કેનેડામાં પ્રોબ્લેમ છે જ, કારણ કે એ લોકો એવો સપ્લાય જ નતો. અને સામે પ્રિતેશભાઈ કીધું એમ કે એટલા બધા લોકો જતા રહે કે બસ આપણે ત્યાં જ જવું છે, કારણ કે કોકે અને વધારે પડતું દેખાદેખી હતું આમાં. રિયલ નીડ કરતા આર્ટિફિશિયલ અને ઊભી કરેલી એક નીડ વધારે. It's not innate need, it's a derived demand, જે આપણે ઊભી કરી હતી કે આપણા ત્યાં આપણી સોસાયટીમાંથી બે હજાર ગયા તો આપણે જવું જોઈએ, એમ કરીને ટોળે ટોળા. હવે આઈએલટીએસ માં સ્કોર આવે એટલે ફેક પછી માર્કશીટો બનાવે, ફેક આઈએલટીએસ સ્કોર બનાવે એટલે ઓસ્ટ્રેલિયા જેવા તો ઇન્ડિયાને બ્લેક લિસ્ટેડ કરી નાખે કે ભાઈ, આ તો છેલ્લા ગ્રેડમાં ઇન્ડિયનને આપજો, કારણ કે આ લોકો તો આઈએલટીએસ બી ફેક કરે. કેનેડા વાળા આપણું એનું અમદાવાદનું સ્કેમ પકડ્યું. એટલે પછી પ્રેશર એવું ઊંધું થઈ જાય કે બધાને વિઝા લેવા જ છે અને અપાવવા માટે એજન્ટો નવા નવા તુક્કાઓ કરે અને પછી કન્ટ્રીની ઇમ્પ્રેશન બી બગડે. એટલે આ જે ધસારો છે એના કરતા જો લોકો અહીંયા જ કન્ટ્રીબ્યુટ કરે તો Indian G D P is growing at fairly six point five seven percent, which is one of the best in the world. અહીંયા અહીંયા જેટલી તકો ક્યાંય હોય જ ના શકે.
હમ જી, ચોક્કસથી. ખાસ જે અત્યારે કેનેડાની વાત કરીએ તો કયા કયા નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે, જેથી હમણાં જે ચર્ચાઓ પણ ચાલી હતી કે એની અસર ભારતીય સ્ટુડન્ટ પર વધુ જોવા મળશે? અને ખાસ અભ્યાસ માટે જો જવું છે તો અત્યારે હાલની સિચ્યુએશન પ્રમાણે કોણે જવું જોઈએ અમેરિકા કે પછી કેનેડા, અને કયા વિદ્યાર્થીઓ છે કે જેમણે આવી સિચ્યુએશન હોય તો ભારતમાં જ રહેવું જોઈએ, આપ શું કહેશો? જી.
હું આ બિઝનેસમાં પચીસ વર્ષથી કાર્યરત છું. હું એટલું સમજુ છું કે પહેલા જે વર્ગ જતો હતો એ ત્યાં આગળ ભણવાની સાથે કમાવાના એક સપના સાથે જતો હતો અને વર્ષ દર વર્ષ એમાં વૃદ્ધિ હતી, કારણ કે એક ડિજિટલ રેફરન્સ કહીએ કે સોશિયલ રેફરન્સ કહીએ, એને બહુ મોટો ભાગ ભજવ્યો છે. Social reference in the sense Facebook છે, આજે ઇન્સ્ટાગ્રામ છે, જે આજે કોઈ બી વિદ્યાર્થી ત્યાં જાય તો પોતે ત્યાં આગળ એક પિક્ચર મૂકે કે ત્યાં વેકેશન કરી હોય કે યુનિવર્સિટી કોલેજનું ગ્રેજ્યુએશન થયું હોય તો પિક્ચર્સ મૂકે, વેલ સેટ થયો હોય તો એના પિક્ચર્સ મૂકતો હોય. એના લીધે ઇન્ફ્લુઅન્સ થઈને ઘણા બધા વિદ્યાર્થીઓ પરિવાર પરિવારમાં રહેતાની અડોશ પડોશમાં જે બી વ્યક્તિ હતા એમને બી એક ઘેલછા હતી કે મારો છોકરો કે મારી છોકરી બી ત્યાં જઈને ત્યાં સેટ થાય, ત્યાં આગળ ભવિષ્ય બનાવે, તો એ પ્રમાણે એ લોકો ત્યાં ગયેલા હતા. હવે વર્ષ દર વર્ષ જે વૃદ્ધિ થઈ છે, કોવિડ પછી જે વધારો થયો છે, અમે જોયું છે કે એક એક સાથે બે હજાર બાવીસ ત્રેવીસમાં ઓસ્ટ્રેલિયા હોય, યુકે હોય, યુએસએ હોય, કેનેડા હોય, આ બધી જ કન્ટ્રીએ એક એક અનગિનત છોકરાઓને ત્યાં આગળ બોલાયા છે.
કેપેસિટી પ્રમાણે એ લોકોને એક્સેપ્ટ બી કર્યા છે. પણ જે પ્રમાણે થોડું ખોટી પ્રવૃત્તિઓ થઈ છે વિદ્યાર્થીઓ તરફથી, ઘણા એજન્ટો તરફથી, પ્લસ જે રીતે સમાજમાં એક હવે મેસેજ પહોંચ્યો છે સોશિયલ મીડિયા માધ્યમથી કે ત્યાં જોબ નથી, ત્યાં આગળ એકોમોડેશન મોંઘું થઈ ગયું, અને જે પ્રમાણે રીલ્સ આવી રહી છે એ અહીંના સ્ટુડન્ટોને કે પેરેન્ટ્સોને હવે એક ટાઈમ આવી ગયો છે કે એક વિચારે કે શું ત્યાં જવું જોઈએ. તો જે તમે મને પ્રશ્ન પૂછ્યો નિયમોનો, તો હું કહી દઉં કે જે પ્રમાણે સંખ્યા બમણી થતી હતી એ કારણે કેનેડાએ બાવીસ જનવરી બે હજાર ચોવીસે પહેલો નિયમ લાવી હતી કે હવે એ લોકો એક લિમિટેડ સંખ્યામાં વિદ્યાર્થીઓને સ્વીકારશે અને પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ જે ત્યાં આગળ ખોટા માર્ક થી જતા હતા એ લોકોની માટે રેડ એલર્ટ હતું. પછી જે માર્ચ એન્ડમાં એમને સંખ્યા આજે જાહેર કરી કે ઓન્ટેરિયોથી લઈને બ્રિટિશ કોલંબિયાથી લઈને સાસ્કેચુઅન હોય, મેનિટોબા હોય, ક્યુબેક હોય, એ બધાની એક સંખ્યા જાહેર કરી કે અમે આટલા જ વિદ્યાર્થીઓને સ્વીકારીશું. તો આની પાછળનું કારણ બી હતું, જેવું મેં તમને અમને કીધું કે નીટમાં જો ચોવીસ લાખ વિદ્યાર્થીઓ એપિયર થતા હોય ને ફક્ત એકાણું હજારની જ સીટ છે આપણા ગવર્મેન્ટ ને પ્રાઇવેટ મેડિકલ હોસ્પિટલમાં, તો એ જ વસ્તુ ત્યાં હતી. ત્યાં આવનારી સંખ્યા પાંચ લાખ છ લાખ હતી, એનાથી બી વધારે હતી. પણ કેમ એ લોકોએ કેપ મૂકી દીધી કે અમે ફક્ત ને ફક્ત ત્રણ લાખ સાહીઠ હજાર વિદ્યાર્થીઓને વાર્ષિક સ્વીકારીશું, કારણ કે એમને ખબર છે કે અમારી ત્યાં જોબ આટલી છે અને સ્કિલ મેન પાવર પ્રમાણે અમે આટલા લોકોને સેટ કરી શકીએ છીએ. એટલે મર્યાદિત સંખ્યા કરી દેશની જરૂરિયાત પ્રમાણે. બીજું કે હાલ પૂરતું જે થતું હતું કે ત્યાં આગળ વિઝિટર પર ગયેલા વર્ક પરમિટ લઈ લેતા હતા, વિઝિટર પર ગયેલા અસાયલમ લઈ લેતા હતા, ત્યાં આગળ જઈને વર્ક પરમિટ એલએમઆઈ ને બધું ચાલતું હતું, લો વેજીસની જોબ ચાલતી હતી. આ ઘણા બધા રસ્તાઓ હતા કે કેનેડામાં જવાના, એ બધા પર એ લોકોએ કાતર લગાવી કે પહેલાં પહેલું કે ઇન કેનેડા બેસીને વિઝિટર ટુ વર્ક પરમિટ નહીં થાય, ફ્લેગ પુલિંગ કરીને થઈ શકશે પણ કાયદાથી જે પ્રમાણે સહેલી રીતે થતા હતા એ નહીં થાય. પીજીડબ્લ્યુપીમાં બી એ લોકોએ ચેન્જીસ લાવ્યા. જે જોબનો અમારા મિત્રએ કીધું એ પ્રમાણે પહેલા શું હતું કે કોવિડ વખતે પૂરતી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોબ માટે તૈયાર નતા એમના હેલ્થના કારણે. પછી સરકારે એની માટે ફોર્ટી અવર્સ કરેલા હતા, ફૂલ ટાઈમ કામ કરી શકે, એને મર્યાદિત કરીને ચોવીસ કલાક કર્યા છે. જે આજે બે હજાર ઓગણીસ અઢારમાં ફક્ત વીસ કલાક હતા અઠવાડિયાના, તો હવે ચોવીસ કલાક કર્યા છે. મતલબ ત્રણ દિવસ તમે આઠ કલાકની શિફ્ટ કરી શકો છો, એટલે ચોવીસ કલાક થઈ જાય. હવે વિદ્યાર્થીઓ ભણવા જાય છે, એને બી ત્યાં આગળ પૂરતા ત્યાં આગળ વીસ થી પચીસ કલાક ભણવાનું હોય છે, તો તમે એને ચાલીસ કલાક કે પચાસ કલાક ફૂલ ટાઈમ જોબ ના આપી શકો. ત્યાંના લોકલ લોકો બી ત્યાં ચાલીસ કલાક જ જોબ કરે છે, જેને ફૂલ ટાઈમ કહેવાય છે. તો ચોવીસ કલાક મતલબ આઠ કલાક ત્રણ, સોરી, ત્રણ દિવસ એ કરી શકે છે.
જી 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 ચોક્કસથી. હમ
આ બધા નિયમ ચેન્જ કર્યા, જે લોકોને એવું છે કે હવે કેનેડા ધીરે ધીરે બહુ સ્ટ્રિક્ટ થઈ ગયું છે.
હમ
હું મારી દ્રષ્ટિએ એવું કહીશ કે કેનેડા સ્ટ્રિક્ટ થયું છે, પણ સારા વિદ્યાર્થીઓ માટે એક બહોળો રસ્તો ઊભો કર્યો છે.
હમ જી ચોક્કસથી.
હવે કોને જવું જોઈએ એની તમે વાત કરો છો, તો જેને જવું જોઈએ એ વિદ્યાર્થીઓ છે જેને આજે સિવિલ લાઇનમાં જેને ભણતર છે અને આગળ જવા માંગતા હોય, એન્જિનિયરિંગ લાઇનમાં ઇલેક્ટ્રિકલ છે, મિકેનિકલ છે, ત્યાં આગળ ઘણી મોટી ડિમાન્ડ છે.
હમ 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 હમ
હેલ્થ સેક્ટર, ત્યાં આગળ અનગિનત લોકોની જરૂરિયાત છે.
જી જી
Personal support worker, development service worker કે નર્સિંગ માટે, ફિઝિયોથેરાપિસ્ટ માટે, ફિટનેસ એન્ડ હેલ્થ પ્રમોશન માટે આ એક બહુ મોટો બહોળો વર્ક છે જે ત્યાં આગળ ઇમિગ્રન્ટ્સને બી આજે આવકારે છે, સ્ટુડન્ટને બી આવકારે છે.
હમ
અને અત્યારે કોવિડ
જી ચોક્કસથી, એટલે કે જરૂરિયાત ચોક્કસથી આપણે વાત કરી, સમયનો અભાવ છે, ચર્ચાને રોકવી પડે છે, પરંતુ જે પ્રકારે આપણે વાત કરી કે કઈ કઈ સમસ્યાઓ અત્યારે હાલ યુએસએ અને કેનેડામાં હાલ દેખાઈ રહી છે અને જેના જ કારણે જે સમસ્યાઓ કે જે વધી રહી છે જે વિદ્યાર્થીઓ માટે, તે વિદ્યાર્થીઓ આ સિવાય જે સેટલ થયેલા પણ છે, જે સારું એવું કમાય છે તે લોકો પણ ક્યાંક હવે ભારત આવી રહ્યા છે અને જણાવી રહ્યા છે કે કેટલું આસાન નથી ત્યાં એમ સેટલ થવું કે પછી કોઈ પણ બાબત હોય. અને એને જ મુદ્દે આપણે ચર્ચા કરી કે કઈ કઈ સમસ્યાઓ છે કે હાલ કેનેડા અને યુએસએમાં લોકોને થઈ રહી છે, તો એ જ મુદ્દે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા ડૉક્ટર ભાવિન અને સાથે જ પ્રિતેશભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. મિત્રો, ઝીરો આવરમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.